હાશ, હવે મારે તો શું કરવાનું કોઈ ખબર જ નહીં પડતી. પેલા પેલા હોયરી આખા દે છે, સોર બોર અંદર પેહી જશે પાછા. નકા પેલા શિખર હું મન તો નોમય ભૂલી ગયો. ઓવા કિરણભાઈ ની ત્યાં જવાનું હતું કે હગું કરાવું, એક નહીં બે. મને તો એવું કહેતા હતા. મને તો હવે જ યાદ આવ્યું આ બધું. આ શીકુરી ને આ બધું આજકાલ વાય તો મોટું મોટું થઈ ગયું ને. આ કિરણભાઈ હવે શિખર શું કરશે? હવે ઈવન હેતરમાં જ લગભગ તો ઘેર નહીં હોય પાછા. પાછા તો જો ત્યાં ફરતા હોય કે બધાને હગો કરાવતા હોય એટલે કોકનું હેરા સારું કરતા હોય છે, એટલે તો ઘેર ના હોય રાય લગભગ. ખેતરમાં જ શોખ હશે અને પાછા એમાં પાછા ખેતીવાડી જોવાનો બહુ શોખ, એટલે હેરા ઈકણ જ જવા દે મને તો એની પાસે. અમાર પેલા મોરભાઈ કિરણભાઈ કોઈ વાતનો ઉકેલાય નહીં કર્યો. હજી તો પંદર દિવસ થઈ ગયા. જેટલા દાડા કી હાલ જ હાલ કી પાકું. હવે ઈવાન જઈને રૂબરૂ પૂછું તો આનું કોઈક મજા જ આવશે.
ફોનમાં ભજન જ જોરદાર આવશે. શિવો પાછો એ જી મત કર ભોળિયાત્મા અનુગરો ના સંગ રે, નુગરો ના સંગ મો ગુમાયો રતન રે.
હાચું હાચું કિરણભાઈ, હાચું હાચું.
ઓહો ધીરુભાઈ, આવો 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 આવો.
તમાર ભજન મસ્ત હશે હો.
ઓહો, એવું છે? બેહો આ બાજુ, આ બાજુ બેહો, આ બાજુ બેહો, આ બાજુ બેહો.
એવું છે એમ?
ઓહો, હા,
તમે તો શું કરવાનું મારતો,
શેમ હું થયું ભાઈ?
તમે તો જ્યાં પછી તો મોઢું બતાવાય નહીં આયા
શેમ યાર,
તાને. પેલી આની વાત યાર, આવું થોડું ચાલે?
આની વાત કરો તમે?
આવું તો યાર ના ચાલે. બધા આવું કરશે તો પાછું મારે તો યાર શોખ ખૂણામાં જઈને વાટકો લઈને રોડ ઉપર બેહવું પડશે.
શેમ હું થયું? પણ એ શું થયું?
તમે કયો એક નહીં બે.
આની વાત કરી? ઓહો ઓહો, પેલા હગાની વાત કરો છો ને?
હા ઓવા.
હા, હું હારું એ બાજ આવવાનું જ કરતો હતો. કલા ધીરુભાઈ ભેગા થતા આવું ન કે રહેશે ને કે આ તો મારા પૈસા લઈ ગયો તે લમણો નહીં કરતો કે કોઈ નહીં.
હમ
આમાં હું યાર ઇજ્જત વાળો માણસ, મારી આબરૂ નું હું યાર.
હમ એ હાચી વાત.
હા, તે આમ બીજી કર્યો છે અને તમે આમ પૈસા લે કે નહીં?
તે ફોન બંધ કરવો હતો કે?
તે હું રૂબરૂ ત્યાં કન જી આવ્યો તો ધીરુભાઈને મને પૈસા લે છે વિશ્વાઈ, અને હું તમારા પૈસા ખાઉં તો મને ફૂટી નીકળે યાર.
ઓય હા હા, તે શાનું ગોઠવ્યું છે?
કીધું હું એવાનો એકન જ્યો ફોન કરીને જ જોતો, એટલે ફોન લાજો નહીં બરોબર એવાનો.
હા હા
પણ હું કારણ પૈસા લીધા ભલે વપરાઈ દો તો વપરાઈ દો, પણ મને ઈકન છે ને રૂબરૂ ધણીના ઘેર જીવા દે.
હા, તેવું કર્યું.
ધણીના જો પણ એ રહેશે ને ગિરનાર પ્રવાસ હતો ડેરીમાંથી, પંદર દાડાનો પ્રવાસ છે.
હા, તે તમે જ નતા જ્યાં ખંગાથી પંદર દાડા તો?
ના ભાઈ ના, હું તો આવ્યો તો પણ મારે યાર ઘેર બધું કોમ આડું અડું હોય એટલે હું તમારી કાન આવી હશો નહીં તો ભેગો થવા બરોબર.
હમ હા,
તેરામાં પ્રવાસ જતો રહ્યો છે.
એવું છે એમ?
ઓવ
બધો
બધાને સોળી હોય યાર, આમ સોળીને તો આપણો એક લવાય નહીં. સોળી તો હું જોઈશ કમ્પ્લીટ છે, બે બે સોળીઓ કમ્પ્લીટ તમારે જોડી જોમી જશે.
એ હાચી વાત. ઘૂઘરા જઈને એવું છે એમ?
હા,
તે હવે શું કરશે તાન?
ઈવન આપણે જઈએ બે જણા જઈએ, બરોબર છે?
હમ
મેં ફોન કર્યો, આપણો હીરો છે ને આવું એટલે આપણે ફોન કરશું આમાંથી કે ભાઈ તમે આવો, અને એ છે ને કરી નાખે એવો છે આપણો ફાઇનલ.
હમ હમ
અને હું છે ને જેવા ત્યાં તમે વળગાડું નહીં, ફાઇનલ થઈ જાય ને એવું એવું હોય ને તો જ ખરું.
એવું છે એમ?
હવ તે રે પ્રવાસમાંથી આવું અને આપણો ફોન કરીએ એટલે આપણે બે જણા જઈએ એવાની કન, બરોબર ને?
હમ એવું છે. પણ એ તો પરવા છે આ તત્કાલ થોડો ફોન કરી, થોડો ઘેર આરામ તો કરશી કે બે ત્રણ દાડા.
ઓહો હોય યાર, એ એક બે દાડા ત્યાં જો ફ્રેશ થવા માટે ઘરમાં કોઈ યાર આડું વાળું કરવું પડે, એને ખબર છે કે જવાબ બાના છે મહેમાન, એટલે એ તૈયાર જ કે
હા, મહેમાન આવવાના એ હાશી. હોવે હોવે, હાશી વાત.
આ તો વળી આપણને આપણે એ કહે રોટલો, પણ આપણે રોટલા ના ખવાય. હું કેવું છે?
હમ મને તો યાર શું કરું કિરણભાઈ, ઊંઘ ઊંઘ જ નથી આવતી.
ઓવા મને ખબર છે યાર, ખબર છે કે યાર કે પેલા પૈસા લઈ જશે, મારા પૈસા પડી ગયા ને કે કિરણભાઈને કોઈ હમાસારે ના લે. મને યાર ચિંતા હતી, પણ મારા ફોન બધું આવી ગયું હતું કા વરિયાળીમાં ના બધા, એટલે મુકામ ધીરુભાઈ ચિંતામાં તશી જ.
હું કા કિરણભાઈ એકમ ના આયા તા ને આજ તો પૂનમ થઈ ગઈ, દારૂ જ્યાંનો હતા ના હતા ને આજ તો કઈ ગોર ગોર થઈ ગયો.
હમ વાત સાચી છે, પણ યાર શું કરું? તે કોમ કરો, આમાં જો ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
હા હા
મારા નંબર ઉપર છે ને નક હું તો આમ ફોન કરી દયો, બરાબર?
હમ હમ હમ
આપણે
જતા
હા પૂનમના આજે પૂનમ તો થઈ કે એટલે પંદર દાડા કહેતો હતો, એટલે પંદર દાડા આજે બાર તેર દાડા થઈ જશે.
હમ
અમે ત્રણ દાડાની જ વાર છે, ત્રણ દાડા ત્રણ દાડા તેર આવી જા, પછી આપણે જઈએ એવાની કારણ ફોન આવે ને તરત જ ઈવને હગું કરવાનું છે ફાઇનલ જ, કારણ કે ઈવન છે ને ઘરમાં કોઈ કરે એવું નહીં હોબળો.
હમ હા પણ હું મારે હાલ ઉતાવળ છે એનું હું
અલ્યા ભાઈ ઉતાર તો હોય જ કહું નહીં યાર, શેમ ના હોય કયો?
તાને પંદર દાડા મોડ થઈ ગયો, તાર તાજો ના થઈ ગયો હોય
એ વાત સાચી છે.
તાને.
અચ્છા પાછો શિયાળો, શિયાળામાં તો તમે લહણ બહણ બધી ખોક થઈ ગયું હોત તો સારું હતું, પણ એ નહીં શું કરે?
હમ એ હાશી વાત.
તે કોમ કરો તાન જીએ તા શું કીધું
હમ સારું તે ગોઠવો તાને.
ફાઇનલ કીધું એટલે યાર.
હવ હું લઈને દઉં છું બોલો, ગાડી લઈને દઉં છું કે પછી?
ના ના યાર, ગણી તળી તમારા પાસે પહેરવાનું છે એટલે પૈસા નહીં જોવું.
એ હાશી વાત.
હા કે પછી બધા તો પૈસા તમે શોથી કાઢો કયો?
હમ હમ તે આફર તમારે પૈસે જવું.
હો પછી તે વાંધો નહીં, બસ તારું થતું ભાઈ, તમારું સારું થતું હોય ને તો હું પૈસા તો મારા ઘરના આલી દયો, પછી તો તાર પણ આવે એટલે આલી ગયો.
હા
બીજું શું કહું કયો? હા અને તો ભાઈ મોરવાઈ થવું હોય ને તો થોડા ઘરના કાઢવા પડે.
હા આવો મોરવાઈ જોવા.
હા તાણ હો હું કહું ભાઈ, તમારા ભાઈને પેલા મોટો વાત કરી?
હા એમને નહીં થવાતું. હાશી વાત હો. હા ભૂરાભાઈ કિરણભાઈ વાન હું વાત કરી સર, આ દેજો હમણાં સહી વળી મોય ડુંગું ગાલસી તો બે ભાગ પડી દા હમણાં.
હા
હા મુર્દો લટર્યો.
એ વાત સાચી છે. વળી પાછા એવા છોકરાની વાત કરશી વચ્ચે તો છોકરા કરશે તો તમે રહી જાઓ, એ વાત સાચી તમારે ક્યાં.
હવે ઈવન પછી કયા હું એકલો હોય ને તો સારું ના કે પાછું ડગડો પેલું લઈ જહ.
ખરું ખરું, એ વાત એ એ વાત છે ને એવાના મગજમાં પહેલી આવે.
એ હું કેવું? હમ હેરો તાન હું જાઉં ને કોક વાત બાત કરજો, પણ ઈવન વાત ના કરતા.
હમ.
એવું હોય તો શોખ ગમે તે જગ્યાએ.
હવ પેલા હારો.
હાર તાન હું જાઉં હેડો. કોઈ કે આવું છે?
ના બસ, એ તો હું છે ને ફોન કરી દે તમારે, તમે આપણે બે જણા જવું.
ફાઇનલ?
ફાઇનલ ફાઇનલ કીધું એટલે ફાઇનલ યાર, વિશ્વાસ રાખો મારા પર.
આમ દાઢી બાટી કરાવી પડશે.
ઓહો, આ બાલ બાલ છે ને આ કપાઈ દેજો. આમ થોડા એમ કે બરોબર છે, ફેશનમાં બરોબર છે, કલર બલર કરાયેલો જ છે, ખાલી માપના માપના કપાઈ દેવાના બરોબર.
હમ
અને લાગો છો તો કમ્પ્લીટ થોડી ગમાડી જ દે, આપણે જવું તરત જ.
હમ લીટીઓ બીટીઓ નહીં પરાયંગા.
ના બસ
હાર તાન હેડો હું જાઉં.
એ હારે હેડો. ધીરુભાઈ આયા હતા તે મારે તો અમે ઈવોને હળો હજાર રૂપિયા તો જઈ આવ્યા છીએ, અમે નક્કી થઈ ગયું છે, ઈવન લઈ જવા પડશે, નકર માણસ નેહાકો નાખશે ને તો મને વળી છાતીના દુખાવા પડશે, પેટમાં પડશે ને ભોગીવાળાનો છૂટકો નહીં છે ને, કોઈનું હરામનું ખવાય નહીં. અમે છોકરા છે ને મારા પૈસા લીધા છે એટલે પારે હું તો એમ વિચારતો વાપરી કાઢ, પણ અમે એ વાપર્યા હતા કે નહોતા વાપર્યા, પણ અમે છે ને એનું સો ટકા કરી જ દેવું પડશે મારે. હું થોડા દાડા છેડી અરે પેલો પ્રવાસમાં જઈને આવું ને તરત એને જોવા લઈ જવું પડશે, એને હાસું ખોટું બતાવી દેવું પડશે. એને ગમે એ ખરું, પણ આ મારે બતાવવું તો પડશે જ કે મને ના બતાવું તો એ લોસો પડે. ઊંઘવા દે.
જય માતાજી મિત્રો.
અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.